રાજ્યમાં કમોસમી વરસાદને કારણે જગતના તાત પર જાણે આબ તૂટી પડ્યું હોય તેવી સ્થિતિ સર્જાઈ છે. અમરેલી જિલ્લામાં પડેલા માવઠાએ ખેડૂતોને રીતસરના રોવડાવ્યા છે. ખાસ કરીને લાઠી અને લીલિયા જેવા તાલુકાઓમાં કમોસમી વરસાદથી ખેડૂતો પાયમાલ થઈ ગયા હતા. આ માવઠાને કારણે મગફળી, કપાસ અને સોયાબીન જેવા ખરીફ પાકોમાં ખૂબ મોટા પાયે નુકસાન થયું હતું. નુકસાન એટલું મોટું છે કે ખેડૂતો પાસે કોઈ વિકલ્પ રહ્યો નથી. લીલિયાના હરિપર ગામે ખેડૂતોએ મગફળીનો પાક નિષ્ફળ જવાથી સળગાવી નાખ્યો હતો, તો બીજી બાજુ અમરેલીના મચિયાળા ગામે ખેડૂતો ઊભો પાક કાઢી નાખી સળગાવવા મજબૂર બન્યા હતા. ખેડૂતો જણાવી રહ્યા છે કે એક વીઘાએ 20 મણ કપાસની નુકસાની વેઠવી તેમણે કપાસના પાકને આગ ચાંપવાનો વિવશ નિર્ણય લીધો હતો. આ પાયમાલી બાદ ખેડૂત સરકાર પાસે તેમના સમગ્ર દેવા માફ કરી આપવા માટે ગુહારા લગાવી રહ્યા છે.
હાલ હું એક અજમાના ખેતરની અંદર ઊભો છું, જ્યાં પાક સંપૂર્ણપણે નાશ થઈ ગયો છે અને અહીંના ખેડૂત જે પાકને કાઢી અને સળગાવી રહ્યા છે, જેમાં હાલ એમને કંઈ પણ હાથ લાગે તેમ નથી. આ વરસાદના માવઠાના મારથી ખેડૂતને બહુ મોટું નુકસાન છે. તો આ ખેડૂત પણ મારી સાથે છે.
અતિવૃષ્ટિ વરસાદના હિસાબે કપાસનો પાકને બધું ફેલ થઈ ગયો, એટલે કાઢી નાખવો પડ્યો છે. 15થી 20 મણની વીઘે નુકસાની છે અમારે.
સરકારે સહાય પેકેજ જાહેર કર્યું છે, શું
સહાય તો વીઘે 3500 રૂપિયા સરકારે સહાય કરી છે. હવે બિયારણ ખાતરના નથી થાય એમ.
તો શું માગણી છે સરકાર પાસે?
અમારું પાક ધિરાણ માફ કરે એ માગણી છે અમારી તો.